નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ Ved Digital Educationમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran seven વિષય વિજ્ઞાન તેમની દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષા, બરાબર, તેમાંનું પેપર નંબર એક એવા આપણે ત્રણ પેપર બનાવ્યા છે. એમાં પ્રથમ પેપર છે તેનું સોલ્યુશન આપણે જોવાનું છે, બરાબર. તો તેમાં આપણે જોઈએ તો પહેલો જ પ્રશ્ન છે વિકલ્પો, બરાબર, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને સાચો ઉત્તર આપો. તો તે બાર માર્કનો છે પ્રશ્ન આપણો આખો. હવે જોઈએ એમાં કેવા કેવા મોસ્ટ આઈએમપી આપણે પ્રશ્નો લીધા છે. ચાલો, તો વનસ્પતિને ખાલી જગ્યામાં રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે. તો ક્યાં રાખશું મિત્રો આપણે? પંખા નીચે. તમે ઘણી વખત જોયું હોય અમુક કપડાં સુકાતા ન હોય, આપણે પંખા નીચે રાખીએ ચોમાસામાં ફટાફટ સુકાઈ જાય, બરાબર. તો તેવી જ રીતના બીજો એમસીક્યુ છે, પાણી અને ખનિજ દ્રવ્યોના દ્રાવણના વહન માટે કઈ રચના છે? બરાબર. તો આપણે બે પેશી ભણી ગયા આપણે વનસ્પતિની અંદર, જલવાહક પેશી અને અન્નવાહક પેશી. તો અહીંયા કોણ આવ્યું? પાણી. પાણી એટલે જલ, તો શું આવશે? જલવાહક પેશી. ચલો, એવી જ રીતના જોઈએ તો માછલી જેવા જળચર પ્રાણીઓ મૂત્રમાં શાનું ઉત્સર્જન કરે છે? ઉત્સર્જન એટલે તમને ખ્યાલ જ છે, બરાબર, કે શરીરમાંથી કોઈ કચરાને આપણે બહાર કાઢીએ અને કામા કચરાને તેને શું કહેવાય? ઉત્સર્જન. તો તેમાં શું આવશે? માછલી છે તો એમોનિયા, મનુષ્ય પૂછ્યું હોત તો શું આવત? યુરિયા, બરાબર. એવી રીતના પક્ષીઓ પૂછ્યું હોત તો શું આવત? Uric acid. તો આવી રીતના આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. ચાલો, પરિપક્વ અંડાશય એટલે કે બીજાશય ખાલી જગ્યા બનાવે છે. તો પરિપક્વ થઈ જાય તો શું થઈ જાય ભાઈ? ફળ બની જાય, બરાબર. અહીંયા શું આપ્યું છે આપણને ડીમાં? ફળ. ચલો, તેવી જ રીતના જોઈએ બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે. આપણે અલગ અલગ પ્રકારનું અલિંગી પ્રજનન ભણી ગયા, બરાબર. એમાં બીજાણુ સર્જન કરતી જો કોઈ હોય તો માત્ર ને માત્ર કોણ છે? બ્રેડ મોલ્ડ મ્યુકર. અને આ ઉપરાંત બીજી પણ આપણે ભણી ગયા હંસરાજ, બરાબર. ચલો, એવી જ રીતના તમને એક અગત્યની મહત્વની માહિતી આપી દઉં, બરાબર. કઈ? તો કે આવી જાઓ અહીંયા. આપણી એપ્લિકેશનનું નામ શું છે? Ved Digital Education. Play સ્ટોરમાં જઈ તેને તમે ડાઉનલોડ કરી લેશો. ડાઉનલોડ થઈ જાય એટલે એમાં શું કરવાનું? તો કે તમારો મોબાઈલ નંબર નાખવાનો, તમારી પાસે જે હાલમાં હોય તે, બરાબર. એટલે એમાં શું આવશે? ઓટીપી. તો ઓટીપી નાખી અને પછી શું થશે? તો કે આપણી એપ્લિકેશન ચાલુ થઈ જશે. હવે એમાં આમાં જો પેઇડ કોર્સ આપ્યો છે, બરાબર. તો પેઇડ કોર્સમાં જઈ અને તમે આવા દરેક પેપર છે તે પણ જોઈ શકો છો અને દરેક વિષયોના જે તમારે વિડીયો જોવા હોય તો કેમાં? તો કે ધોરણ ત્રણથી બારના વિડીયો, બરાબર. તેમાં તમે શું કરી શકશો? તો કે દરેક વિષયોના દરેક ચેપ્ટરના વિડીયો પણ તમે જોઈ શકશો. તો આવી રીતના અહીંયા આપણને આ બે ઓપ્શન આપ્યા છે, એના ઉપરથી તમે આવા દરેક પ્રશ્નપત્ર છે દરેક વિષયના, બરાબર, ધોરણ છથી તે અગિયારના, એ તમે દરેક વિષયના પ્રશ્નપત્ર છે એ આન્સર કી સહિત, બરાબર, આન્સર પેપર સહિત તમે જોઈ શકશો. તમારે કોઈના જવાબ ગોતવાની કોઈ જરૂર પડશે નહીં, બરાબર. ચાલો, તો તેવી જ રીતના આગળ વધીએ. હવે આપણે ક્યાં પહોંચ્યા હતા? તો કે પાનફૂટીમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે, બરાબર. તો પાનફૂટીમાં પ્રજનન છે, પાન ફૂટી, પાન એટલે શું? પર્ણ, બરાબર. તો પર્ણ દ્વારા પ્રજનન થશે. ચલો, તેવી જ રીતના જોઈએ સાતમો એમસીક્યુ. સાતમામાં કીધું એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને ત્યારબાદ પંદર મિનિટ સુધી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે શું કરે છે? ગતિ કરે છે, બરાબર. તો અહીંયા આપણને શું આપી દીધું કહેવાય? ઝડપ આપી કહેવાય. શું આપી કહેવાય? ઝડપ. પહેલી પંદર મિનિટ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચાલે છે અને બીજી પંદર મિનિટ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે. તો કાપેલું કુલ અંતર તો તમે ભણી ગયા છો, બરાબર. ઝડપ બરાબર અંતરના છેદમાં શું આવતું હતું? સમય, બરાબર. અહીંયા નીચે જ જોઈએ ઓપ્શન આપ્યો છે, બરાબર, કે ઝડપ નીચેમાંથી સાચો સંબંધ કયા સૂત્રનો છે? તો ઝડપ બરાબર શું આવશે? અંતરના છેદમાં સમય. તો હવે આપણને ઝડપ આપી છે, શું આપી છે? ઝડપ. અને મેળવવાનું શું છે? અંતર, બરાબર. તો આપણે શું કરવાનું? તો અંતર છે એને સૂત્રનો કર્તા બનાવવો પડે. અંતરને શું કરાવશું? સૂત્રનો કર્તા. તો સમય છે ક્યાં આવી જાય? બરાબરની સામેની સાઈડ. તો અહીંયા નવું સૂત્ર આપણું બનશે, તો કે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, બરાબર. આવું સૂત્ર પણ તમે ભણી ગયા, બરાબર. તો આવા બે સૂત્રો દ્વારા આપણે અંતર પણ મેળવી શકીએ અને ઝડપને સૂત્રનો કર્તા રાખો તો ઝડપ પણ મેળવી શકીએ. તો આ ગણતરી ઉપરથી તમારે કિંમત મૂકી, બરાબર. અને આપણે જો જોઈએ તો કયો જવાબ આવશે? પચીસ કિલોમીટર, બરાબર. ટોટલ અંતર જે કાપ્યું હશે બે કલાક, આપણે જે કે ટોટલ મિનિટ કેટલી છે? પંદર, અને અહીંયા પંદર, તો અડધી કલાકમાં કાપેલું અંતર છે એ પચીસ કિલોમીટર આપણને પ્રાપ્ત થશે. ચલો, એવી જ રીતના જોઈએ નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો હમણાં જોયું આપણે કયો સંબંધ સાચો હતો? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. ચલો, ઝડપનો મૂળભૂત એકમ, મૂળભૂત એકમ, બરાબર. એટલે શરૂઆત ક્યાંથી થાય, બરાબર? તો મીટર પ્રતિ સેકન્ડ, એને બીજું શું વચાય? મીટર, મીટરના છેદમાં સેકન્ડ. તો એવી જ રીતના જોઈએ દસમો આપણો એમસીક્યુ, નીચેના પૈકી કયા સાધનમાં વિદ્યુત ઉર્જાનો પ્રકાશ ઉર્જામાં રૂપાંતરણ થાય છે? વિદ્યુત ઉર્જા છે એ પ્રકાશ ઉર્જામાં ફેરવાઈ જાય એવું કોણ દેખાય છે તમને? ઇસ્ત્રી. તો ઉષ્મા ઉર્જા ટ્યુબલાઇટ આવશે. શું આવશે? ટ્યુબલાઇટ, બરાબર. ચાલો, તો અહીંયા દસમાનો જવાબ શું મળશે આપણને? બી. ચલો, એવી જ રીતના અગિયારમા પ્રશ્નનો ઉત્તર મેળવીએ. નીચેના પૈકી કયા સાધનમાં વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય છે? બરાબર, વિદ્યુત ચુંબક આપણે બનાવ્યું હતું ઇલેક્ટ્રોમેગ્નેટ, હોકાયંત્ર, ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, વિદ્યુત ઘંટડી અને વિદ્યુત હીટર. તો શું આવશે? વિદ્યુત ઘંટડી. ચાલો, પછી બારમો પ્રશ્ન, તો કે વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી ઉત્પન્ન થતી ઉષ્માનો જથ્થો કઈ બાબત પર આધાર રાખે રાખતો નથી? બરાબર, તો દ્રવ્યની જાત તો આવશે જ, પછી તારની લંબાઈ પણ આવશે, તારનું કદ આવે નહીં, બરાબર. તારની જાડાઈ આવશે તો આપણે જવાબ શું થશે? સી, બરાબર, તારનું કદ. ચલો હવે આ પ્રથમ પ્રશ્ન છે એનો બીજો આપણો વિભાગ, બરાબર, જેમ કે વ્યાખ્યા આપો. કોઈ પણ ચાર વ્યાખ્યા આપવાની છે. કેટલી? ચાર. તમને પાંચ આપેલી હશે અથવા છ આપેલી હશે, તમને મનગમતી, તમને આવડતી હોય એવી ચાર આપી દેવાની. પરંતુ દરેક વ્યાખ્યા છે એનો જવાબ અહીંયા લખેલો જ છે, દરેક વ્યાખ્યા લખેલી જ છે, બરાબર. તો તમે અહીંયા જોઈ શકો છો. ચાલો હવે આપણે આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન. એના પછી શું છે? તો કે નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર આપો. તો જોઈ શકો છો તમે વાહનોમાં સાઈડ ગ્લાસ તરીકે કયો અરીસો હોય? બહિર્ગોળ અરીસો. એવી જ રીતના કયા પ્રકારનો લેન્સ આભાસી અને મોટું પ્રતિબિંબ આપે છે? તો બહિર્ગોળ લેન્સ, બરાબર. બધાના જવાબો આપેલા જ છે. મેઘધનુષ્ય સાંજે કઈ દિશામાં દેખાય? બરાબર, તો સાંજે સૂર્ય ક્યાં આવી ગયો હોય? પૂર્વમાંથી પશ્ચિમમાં, તો આપણને પૂર્વ બાજુ જ દેખાય, કારણ કે સૂર્યની વિરુદ્ધ દિશામાં શું હોય? મેઘધનુષ્ય. ચલો એવી જ રીતના જંગલમાં જોવા મળતા બે વૃક્ષોના નામ. તો જંગલી વૃક્ષોના નામ તો ઘણા બધા છે, બરાબર, આમાંથી કોઈ બે તો યાદ રહી જ જાય ને તમને. ચાલો પાંચમો સવાલ. પાંચમા સવાલમાં પણ તમને જો જવાબ આપી દીધા છે, બરાબર. જંગલની જે પેદાશો છે, લાકડું, જડીબુટી, ગુંદર, રેઝિન, કાથો, બરાબર. તો આવી રીતના કોઈ પણ તમે જવાબ આપી શકો. ફૂગ અને સૂક્ષ્મજીવો શાના પર નભે છે? તો કે મૃત વનસ્પતિ ઉપર, બરાબર, અથવા તેની પેશીઓ ઉપર. ચાલો જંગલના અધિકારીઓ પ્રાણીઓની હાજરી શાના પરથી ઓળખતા હતા? યાદ કરો તો, તો કે એના મળના ઢગલા ઉપર, બરાબર, અથવા તેના પગની છાપ ઉપર. ચલો બેક્ટેરિયાથી થતા બે રોગો, તો કે કોલેરા, ન્યુમોનિયા. કોનાથી થતા રોગો છે? બેક્ટેરિયાથી, બરાબર. એ આપણે કયા ચેપ્ટરમાં ભણી ગયા? આપણું છેલ્લું ચેપ્ટર, બરાબર, દૂષિત પાણીની વાર્તા. ચલો પાણીને બિનચેપી બનાવવા માટે કયા બે રસાયણો વપરાય છે? હા, ક્લોરીન અને ઓઝોન. ચલો ડબલ્યુ ડબલ્યુ ટીપીના ભારણમાં ઘટાડો કરવા માટેનું એક ઉદાહરણ આપો. ઘણા બધા ઉદાહરણ છે, આપણે એક જ આપવાનું છે. ડબલ્યુ ડબલ્યુ ટીપી એટલે હું? Waste water treatment plant. હવે તમે જોઈ શકો છો, બરાબર. હવે શું આવ્યું છે? મનગમતું તમારો તફાવત, બરાબર. એક જો વિભાગ આવડી જાય તો બીજો ઓટોમેટિક આવડી જાય. અહીંયા જે હોય એનાથી વિરુદ્ધ કેમાં હોય? ડાબી સાઈડ હોય, ડાબી સાઈડની વિરુદ્ધ જમણી સાઈડ. તો પહેલો તફાવત કયો આપ્યો છે? કર્ણકો અને ક્ષેપકો, બરાબર. તો કર્ણકો અને ક્ષેપકો ક્યાં આવેલા હોય? મનુષ્યના હૃદયમાં. ચલો એવી જ રીતના સ્વપરાગનયન ને પરપરાગનયન, એના પણ તફાવત તમને આપી દીધા છે. જો સ્વપરાગનયન ને પરપરાગનયન, બરાબર, બબ્બે મુદ્દા આપ્યા છે. પેલું સ્વપરાગનયનનું છે, પછી આ બીજું અને ચોથું કયું છે? પરપરાગનયનનું.
એવી રીતના નિયમિત ગતિ અને અનિયમિત ગતિ, બરાબર. ચાલો, નિયમિત ને અનિયમિતમાં તમને ખબર જ હોય, બરાબર. જે વિદ્યાર્થી રોજ લેસન જતા લઈ જતો હોય એને શું કહેવાય? નિયમિત કહેવાય. જે અઠવાડિયામાં ત્રણ વાર ભૂલી જતા હોય ભાઈ, એને શું કહેવાય? અનિયમિત. બરાબર. તો એવી રીતના ગતિમાં પણ એવું છે, નિયમિત અને અનિયમિત. એના પછીનો તફાવત શું આપ્યો છે આપણને? બંધ પરિપથ અને ખુલ્લો પરિપથ, બરાબર. એટલે કે વિદ્યુતની ચર્ચા છે. બંધ પરિપથ કોની? તો કે વિદ્યુત, બરાબર. વિદ્યુતનો બંધ પરિપથ ક્યારે હોય ને ખુલ્લો પરિપથ? જો બબ્બે મુદ્દા બધામાં આપ્યા જ છે. ચલો, હવે આવશે પ્રશ્ન ત્રણ અ, નીચેના પ્રશ્નોનો પ્રયોગો દો, પ્રયોગો દ્વારા આકૃતિ દોરીને વર્ણન કરો, બરાબર. તો પહેલો જ પ્રયોગ આપણને આપ્યો છે કોષોમાંથી પાણીનું વહન, બરાબર. તો આમાં આપણે બટેકાવાળો પ્રયોગ ભણી ગયા. બટેકામાં આપણે શું કર્યું હતું? છેદ પાડ્યો હતો વચ્ચે, બરાબર. એમાં ખાંડનું દ્રાવણ ભર્યું, પછી એને પાણી ભરેલા પાત્રમાં મૂકી દીધું. ખાંડનું દ્રાવણ હતું ત્યાં સુધી આપણે શું રાખી હતી? બરાબર, તો કે ટાંકણી રાખી હતી. શું રાખી હતી? ટાંકણી. પણ એનાથી પણ દ્રાવણ છે કેવું ઉઈ ગયું? ઊંચું થોડા સમય પછી, બરાબર. તો અહીંયા જો પદ્ધતિ આપી છે, પછી અવલોકન પણ આપ્યો છે, નિર્ણય પણ આપ્યું છે. ચલો, બીજો પ્રયોગ શું છે? ઈસ્ટ પાવડર, ખાંડ, પાણી ભરેલું વાસણ, કાચની સ્લાઇડ અને સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા, બરાબર, આપણે શું કરવાનું છે? કલિકા સર્જન, બરાબર. ઈસ્ટમાં થતું પ્રજનન, એ પ્રયોગ આપણને આપેલો છે. તો ઉપર આપણે સાધનો આવી ગયા, સાધન સામગ્રી, પછી આકૃતિ દોરવાની બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ શેનું આવે પ્રયોગમાં? પદ્ધતિ, બરાબર. એવી જ રીતના અવલોકન અને નિર્ણય, એ ભૂલાવવું જોઈએ નહીં. ચલો, ત્રીજો પ્રયોગ આપ્યો છે સાદું લોલક. તમે જોવો ત્યાં ખબર પડી જાય સાદું લોલક. હવે એમાં પણ જો સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય. ચાલો, ચોથો પ્રયોગ પણ આપણને આપ્યો છે વિદ્યુત ઘંટડીની આકૃતિ દોરી તેની રચના સમજાવો, બરાબર. તો વિદ્યુત ઘંટડી જો અહીં આપેલી જ છે, એની રચના, કાર્ય પદ્ધતિ આપણે સમજાવવાની છે અને બધાના આન્સર આપણને અહીં આપી દીધેલા જ છે, બરાબર. તમારે કાંઈ ક્યાંય ગોતવા જવું પડશે નહીં. ચલો, હવે એનો પ્રશ્ન આવે છે પ્રશ્ન ત્રણનો બ, વૈજ્ઞાનિક કારણો ગમે તે ત્રણ, બરાબર. વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસો ઉપયોગ થાય છે, શા માટે? બરાબર, કારણ કે પાછળની કોઈ પણ મોટા મોટી વસ્તુ હોય ને નાના પ્રતિબિંબમાં એ ફેરવી નાખે ને ચત્તું પ્રતિબિંબ આપે. ચલો, જંગલો આપણા લીલા ફેફસા કહેવાય, બરાબર. કારણ આપવાનું છે વૈજ્ઞાનિક કારણ. આપણને ખ્યાલ જ છે શા માટે જંગલ આપણા ફેફસા છે, નહીં આપેલું છે, ઘણાને ખ્યાલ ન હોય તો બરાબર, આખે આખો આન્સર આપેલો જ છે. ચલો, એવી જ રીતના ત્રીજો પ્રશ્ન, જંગલો પૂરનું નિયંત્રણ કરે, કારણ કે જંગલોમાં વૃક્ષો ઝાઝા હોય, બરાબર. તો વરસાદ છે ને ઝડપથી વહેવા દેશે નહીં, પાણી ભેગું થવા દેશે નહીં, બરાબર. ચોથું શું આપ્યું છે? તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં ન છોડવા જોઈએ, કારણ કે આ ચિકાસવાળા પદાર્થો છે, બરાબર. ગટરની અંદરની સપાટીમાં ચોંટી જાય, જામી જાય, નળી આખી બ્લોક કરી નાખે, હે. ચાલો, હવે શું આવે છે? જો પ્રશ્ન ફરે છે પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો, બરાબર. મુદ્દાસર ઉત્તર આપે આવે એટલે તમારે પાંચ છ વાક્યો તો ઓછામાં ઓછા લખવાના, બરાબર. વધુ વધુ લખો તો કોઈ પ્રોબ્લેમ જ નથી, બરાબર. તો પહેલો પ્રશ્ન આપણને શું આપ્યો છે? તો કે વિદ્યુત વિદ્યુતની ઉષ્મીય અસર વિશે વિસ્તૃત માહિતી આપો. જો અહીં કહી દીધું વિસ્તૃત એટલે કે મુદ્દાસર, બરાબર, પૂર્ણ પૂરેપૂરી આપણે માહિતી આપવાની છે. બીજો પ્રશ્ન શું આપ્યો છે? તો કે જંગલોમાં જોવા મળતી આહાર શૃંખલા વિશે સમજાવો. જંગલોમાં ઘણી બધી આહાર શૃંખલા જોવા મળે, બરાબર. ઘાસ છે એને કીટકો ખાય, સૂક્ષ્મજીવો, બરાબર. એને કોણ ખાઈ જાય? તો કે દેડકો. દેડકાને સાપ ખાઈ જાય, સાપને કોણ ખાઈ જાય? સમડી. જે આપણે આહાર શૃંખલા ભણી ગયા જ છીએ, બરાબર. ચાલો, એના પછીનો ત્રીજો જવાબ, સવાલ અને જવાબ બંને આપી દીધા છે આપણને. ચાલો, અહીંયા જોઈ શકો છો તમે, ઘરના કચરાને ગટરમાં નાખતા પહેલાં શું ધ્યાન રાખવું જોઈએ, બરાબર. કયો કચરો નાખવો અને કયો કચરો ન નાખવો, અને જો બધો કચરો નાખી દેશું તો શું પરિણામ આવશે, બરાબર, એનો ખ્યાલ આપણને હોવો જોઈએ. ચાલો, હવે પ્રશ્ન ચારનો બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. બે માર્કનો એક પ્રશ્ન છે, કોઈ પણ ચાર લખવાના છે. ચાર દુને કેટલા માર્ક થયા? આઠ માર્ક. ચલો, અહીંયા પણ દરેક પ્રશ્નોના જવાબ તમને આપેલા છે. તમે જોઈ શકો છો, પહેલો પ્રશ્ન, બીજો પ્રશ્નનો જવાબ આપ્યો છે, ત્રીજાનો પણ આપ્યો છે, ચોથાનો પણ આપ્યો છે. બરાબર, કોઈ પણ ચાર જ લખવાના, આપણને પાંચ પાંચ આપી દીધા. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, બરાબર. ત્રણ પેપર આપણે કરી લેશું તો તમારે વિજ્ઞાનમાં સિત્તેર ઉપર માર્ક આવશે, બરાબર. ચાલો, પ્રશ્ન પાંચ નો અ, શું આપ્યું છે? ટૂંકમાં ઉત્તર આપો, ગમે તે ત્રણ. પાછું ટૂંકમાં ઉત્તર આવ્યા કેટલા? આમાં ગમે એ ત્રણ જ આપવાના છે તમારે. જો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું મસ જે મનુષ્ય છે, બરાબર, એનું ઉત્સર્જન તંત્ર, બરાબર. ચાલો, એના દરેક અંગો તમે ઓળખો છો. આ મૂત્રપિંડ છે, મૂત્રવાહિની કહેવાય, બરાબર. અહીંયા શું કહેવાય? મૂત્રાશય, આ મૂત્ર માર્ગ અને આ મૂત્ર છિદ્ર, બરાબર. ચાલો, પછીનો પ્રશ્ન શું આપ્યો છે? તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા? લિંગી પ્રજનન છે પુષ્પમાં જે પ્રજનન થતું હતું પુંકેસર ને સ્ત્રીકેસરનું, એના દ્વારા આપણને શું જાણવા મળ્યું એ જોવાનું છે. ચાલો, પ્રશ્ન નંબર ચાર, સલમા સાયકલ પર તેની ઘરથી સાડા પંદર મિનિટ પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ હોય તો તે ઘરથી શાળાનું વચ્ચેનું અંતર છે તે મેળવો. તો જો સંપૂર્ણ ગણતરી અહીં આપી છે, બરાબર. પંદર મિનિટનો સમય હતો, બરાબર, અને એને કેમાં આપણે એ જોઈ શકો છો, પંદર મિનિટનો સમય છે અને ઝડપ કેટલી આપી છે? એક સેકન્ડમાં બે મીટરનું અંતર કાપે છે, બરાબર. તે પ્રમાણે તમે ગણતરી કરશો તો આપણને જવાબ કેટલું મળે છે, બરાબર. તો કે સમયને કેમાં ફેરવવો પડશે આપણે? સેકન્ડમાં, બરાબર. તો પંદર ગુણ્યા સાઠ, સાઠ શા માટે આવ્યા? એક મિનિટમાં કેટલી સેકન્ડ આવે? સાઠ, બરાબર. તો પંદર ગુણ્યા સાઠ કેટલા થયા? નવસો, બરાબર. એને કેટલા વડે આપણે ગુણશું? બરાબર, તો કે બે વડે, બરાબર. તો એ કેટલું થઈ જાય? બરાબર. સૂત્ર આપણે હમણાં જ મેં તમને અગાઉ કીધું હતું, બરાબર, કે જ્યારે તમારે અંતર મેળવવું હોય, શું મેળવવું હોય? અંતર, બરાબર, ત્યારે ઝડપ ગુણ્યા શું થઈ જાય? સમય. ઝડપ ગુણ્યા શું થઈ જાય? સમય. ઝડપ કેટલી હતી? બે મીટર પ્રતિ સેકન્ડ. એટલે તો આપણે એને કેમાં ફેરવું? સેકન્ડમાં, બરાબર. તો નવ દુ અઢાર અને બંને શૂન્ય એમનેમ રહેશે, બરાબર. અને કિલોમીટરમાં ફેરવું, કિલોમીટરમાં કેટલા શૂન્ય આવે? બરાબર, તો કે ત્રણ. તો કેટલા સ્ટેપ અંદર જવાનું? ત્રણ સ્ટેપ. અત્યારે કેટલું આન્સર મેળવો તો આપણને અઢારસો. અહીંયા ત્રણ શૂન્ય છે તો ત્રણ સ્ટેપ અંદર જવું પડે. તો હંમેશા પોઈન્ટ ક્યાં હોય? બહાર હોય, બરાબર. તો એક બે ત્રણ, તો પોઈન્ટ ક્યાં આવી ગયો? અહીંયા. તો એક પોઈન્ટ આઠ શું આવશે આપણું? કિલોમીટર, બરાબર. તો આ રીતની આ ગણતરી થશે. ચાલો હવે આવે છે, બરાબર, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર એટલે કે એક જ શબ્દમાં તમારે જવાબ આપવાના છે, બરાબર. છ માર્ક છે તો છ પ્રશ્ન હશે. સ્ત્રી કેસરના સૌથી ઉપરના ભાગ આવેલ ગાદી જેવા ભાગને શું કહેવામાં આવે છે? પરાગાસન. ચલો, કોઈ પણ પદાર્થ સરખા સમયગાળામાં એક સરખું આપતો હોય તો તે પદાર્થની ઝડપ વિશે શું કહી શકશો તમે? તો અચળ ઝડપ છે, ઝડપ બદલાતી નથી, વધઘટ થતી નથી. મેઘ ધનુષ્યમાં સૌથી વચ્ચેનો રંગ કયો થાય? લીલો, બરાબર. જાની વાલી પીનારા, તો એમાં લીલો છે ને વચ્ચે આવશે. સાત રંગો છે, ત્રણ નીચે રહી જાય ત્રણ ઉપર, તો વચ્ચે રહી ગયો એ સાતમો, બરાબર. પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનું સાત રંગોમાં છૂટા પડવું એને શું કહેવામાં આવે છે? પ્રકાશનું વિભાજન. ચાલો એવી જ રીતના જોઈએ, જંગલના વૃક્ષોને પોષક તત્વોનો પુરવઠો પૂરું પાડવામાં કોણ સહાય કરશે? તો કે વિઘટકો. ડબલ્યુ ડબલ્યુ ટીપી છે એમાં છેલ્લે તમને શું મળે? તો કે બાયોગેસ, અને બીજું શું મળશે? કાદવ પણ મળે. શું મળે? કાદવ, બરાબર. ચલો જોડકા આપ્યા છે, જોડકાના નીચે તમને જવાબ પણ આપી દીધા છે. પહેલામાં બીજું આવશે, બીજામાં ત્રીજું આવશે, ત્રીજામાં પહેલું અને ચોથામાં ચોથું, બરાબર, સોરી પાંચમું, બરાબર. તો આવી રીતના આન્સર આપી દીધા છે જોડકાના. ચાલો હવે છેલ્લો આપણો પેટા પ્રશ્ન છે, પ્રશ્ન પાંચનો ડ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? જો જોઈ શકો છો દરેક ચારે ચારના તમને જવાબ આપી દીધેલા છે, બરાબર. તો અહીંયા આપણું પ્રથમ પ્રશ્ન પેપર છે એ પૂરું થશે અને બાકીના બે પ્રશ્નપત્ર છે હવે પછીના તમને વિડીયો લેક્ચરમાં જોવા મળશે. જય હિન્દ, જય ભારત.